મિત્રો, હાલ અમે આવી રીતે ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના મરઘાકુઈ કે જ્યાં સગુના પોલ્ટ્રી ફાર્મ હાલમાં ચલાવવામાં આવેલું છે, જેમાં સગુના પોલ્ટ્રી ફાર્મની બેદરકારી બેદરકારીને કારણે હાલમાં ગંદકીનું પાણી જે દુર્ગંધ મારી રહ્યું, જે દુર્ગંધથી ગામના અનેક લોકોને તેની હાનિકારક પહોંચે છે. તો આવો અહીંના જાગૃત નાગરિક તેને આપણે પૂછપરછ કરીએ કે આ શું આનું પરિસ્થિતિ છે. શું તમારું નામ છે અને હાલમાં જે સગુના પોલ્ટ્રી ફાર્મ વિશે તમારું શું કહેવું છે?
મારું નામ છત્રસિંહભાઈ બચુભાઈ, સરપંચનો પુત્ર. તે માટે સગુના કંપનીની અંદર બેરોજગાર મરઘાકુઈની અંદર બાળકો ઘણાય પણ રખડે છે અને અહીંથી વીસ વીસ પચીસ પચીસ ત્રીસ ત્રીસ પચાસ પચાસ કિલોમીટર દૂર નોકરી કરવા માટે જાય છે. પણ કંપની અમારા ગામની અંદર છે તો અમારા ગામના અંદર કોઈ છોકરાને ફાયદો હોતો નહીં અને બહારના બધા જ લોકો અહીં ગઈ નોકરી કરે છે. મારા ગામના છોકરાઓ દરેક જણા ઓબ્જેક્શન ઉઠાવ્યું છે કે અમારા સરપંચ સાહેબ કઈ જવું, એટલા માટે અમારા ગામના છોકરાઓ બેરોજગાર, એમને સગુના કંપનીની અંદર જરૂરિયાત પૂરતી નોકરી મળી શકે એટલા એ માટે આ બધા છોકરાઓએ થઈ બસો માણસે ઓબ્જેક્શન ઉઠાવ્યું છે કે અમે કઈ જઈશું? અમારા ગામની અંદર જો પ્રદૂષણ અમે વેઠીએ છીએ, ગંદવાડી અમે વેઠીએ છીએ, બધી રીતનું અમે અહીં સહન શક્તિ કરીએ છીએ, તો આ લોકો અમને કેમ નહીં? અને મરઘાકુઈ વાળા એક પણ છોકરાને લેવા તૈયાર નહીં. આ લોકો બહારના બધા લેવા તૈયાર. અબી હાલ હું આખી પંચાયત અહીં લઈને આવ્યો, બોડી લઈને આવ્યો, તો એ ભાઈ ગેટ ખોલવા અંદર તૈયાર નતા. શું કારણ ગેટ ના ખોલે? અંદર પ્રદૂષણના લીધે. એટલા માટે અમે અંદરનો પણ વિડીયો લીધો છે પ્રદૂષણનો. અને વારંવાર કહેવાથી, એક વાર નહીં વારંવાર દસથી પંદર વાર કહેવાથી તલાટીશ્રી સરપંચશ્રી કહેવાથી તો આ લોકો રોડ પર ગંદુ પાણી કેમિકલવાળું બહાર કાઢે છે. એ માટે મારે કલેક્ટરશ્રી, મામલતદારશ્રી, ટીડીઓશ્રી અને પ્રાંત સાહેબ બધાને મારે રિક્વેસ્ટ છે કે સગુના કંપનીનું કેક એનું આયોજન કરો, જેમ કે મરઘાકુઈ ત્રાસી ગયું છે આ સગુના કંપનીથી. અને આજુબાજુ હજુ વિડીયો ઉતારવાનો બીજું બાકી છે, જેમ કે અહીં કમસે કમ વીસથી પચીસ મુસલમાનોના ઘર હશે, પાછળ એ લોકોએ કે દારૂ પીને બોટલો નાખેલી છે, એવો પણ વિડીયો તમને અંદર આવશે.
છે ભાઈ,
મારું નામ નરેશભાઈ રમણભાઈ ભોઈ છે. હવે ઠાસરા તાલુકાના મરઘાકુઈ ગ્રામ પંચાયતમાં અમારા ગામની બાજુમાં જ કંપની છે. હવે આ કંપનીમાં એટલું પ્રદૂષણ છે કે રોડ પર વહેતું પાણી તમે પણ જોયું હશે. હવે એ એટલું ગંદુ ને એટલી સ્મેલ એની ખરાબ છે કે જેથી લોકો બીમાર પણ પડે છે. અને અહીંથી એક બીજો પણ પ્રશ્ન છે કે અહીંથી પાંચસો મીટર દૂર અમારી ગામની સ્કૂલ પણ છે, એ વિદ્યાર્થીઓને પણ થોડું પ્રદૂષણ થાય છે. હવે આ પ્રદૂષણના કારણે અમે આજે ભેગા થઈ અને કંપની સાથે વાત કરીએ છીએ, પણ એ લોકો તો એટલી દાદાગીરી કરે છે કે હદ બહારની.
એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ અમારા ઠાસરા તાલુકાના મામલતદાર સાહેબશ્રીને, અમારા જિલ્લાના કલેક્ટર સાહેબશ્રીને કે ઓના માટે તમારે સાહેબ કંઈક પગલાં લેવા જોઈએ. અને એમ પણ આપણો ખેડા જિલ્લો પ્રદૂષણ મુક્ત સાહેબ જિલ્લો હોય અને છતાંય જો પ્રદૂષણ થતું હોય તો તમારે સાહેબ શ્રી પગલાં લેવા જોઈએ. બસ, વધારે આથી કંઈ કહેવું નથી. અને એક બીજું પણ, કંપની ભલે છે પણ બહાર બહાર બીજા રાજ્યોના આ કંપનીમાં નોકરી કરે છે, અમને આ કંપની વિશે કંઈ લાભ પણ મળતો નહીં. અને બેરોજગારી તો તમને સાહેબ ખબર જ છે, ખેડા જિલ્લામાં કોઈ પણ કંપની કારખાના છે જ નહીં, એટલે બેરોજગાર તો સાહેબ શ્રી છે જ. તો આ પ્રશ્ન માટે સાહેબ અમે ભેગા થયેલા છીએ અને કંપની સાથે અને ગામવાળા જેટલા તમામ મિત્રો અને ભાઈબંધોને જે વડીલો છે ભેગા થઈને વાતચીત કરીએ છીએ. અત્યારે વધારે તો સાહેબ કંઈ કહેવું નથી. અમારા સરપંચશ્રી કંઈ.
મરઘાકુઈ ગામની અંદર સગુના કંપની, એના માટે અમે ગેટ પર આ બીજા ગેટ પર આવ્યા છીએ. સાઈડમાં ગેટ પર પણ કોઈ ગેટ ખોલવા તૈયાર નહીં, એટલો ભ્રષ્ટાચાર અંદર ચાલી રહ્યો છે. જાતે સરપંચનો છોકરો આવીને વહીવટ કરવા માટે અહીંયા આગળ ગેટ પર આવીને તો આ લોકો એમની બદમાશી પર ગેટ ખોલવા પણ તૈયાર નહીં. પંદર મિનિટથી અમે ગેટ પર ઉભા રહ્યા પણ એક પણ ગેટ ખોલવા વાળો તૈયાર નહીં. એટલે અંદર શું ચાલી રહ્યું છે કોને ખબર છે? આ લોકો નહીં અંદર મરઘા કુવારાને પહેવા દેતા, જાતે સરપંચને જો અંદર ના પહેવા દેતા હોય તો એનો મતલબ શું છે? તો પછી એનો મતલબ શું છે? એટલા માટે અમે ટીડીઓ શ્રી, પ્રાંત શ્રી, મામલતદાર, કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર એ રીતનું આપીએ કે તલાટી સાહેબ શ્રી મંગળવારના દિવસ આ ગેટ પર ગેટ ખોલવા કોઈ તૈયાર નહીં. આગલા ગેટે પંદર મિનિટ પછી ખોલ્યો, હજુ આ અત્યારે વિડીયો ચાલુ છે તો આ લોકો ગેટ ખોલવા કોઈ તૈયાર નહીં. એટલે આ પાછા રોબા જોઈ લો, ગેટ પર જોઈ લો, ગેટ પર બધા ઉભા રહ્યા પણ ગેટ પર ગેટ ખોલવા તૈયાર નહીં.
પેલા પાછળ ઉભા. પેલા જે પેલા જે પેલા
ના ના તમારે કોઈને ગેટ ખોલવાનું કહેવાનું નહીં, ગેટ એમને આપણે ખોલશીએ. જોઈ લો, વિડીયો ઉતારી લો ભાઈ લો.
પેલા જો ઊંધું ગાડી પેલા ભાઈ ઊંધું ગાડી.
વિડીયો ઉતારો પેલો ભાઈ.
એ એ એ એ એ.
તમને અંદર પ્રવેશ નથી દેતા એનું કારણ શું તમને લાગે?
હવે સાહેબ શ્રી અમે એ જ જાણવા માટે બધા ભેગા એકત્રિત થયેલા છીએ કે કંપનીમાં એવું તો શું ચાલે છે કે જેથી ગામજનો કોઈ પણ કહે કે અમારે અંદર જોવું જવું છે ગેટની અંદર તો જવા દેતા નથી. અત્યારે ગેટ પર તમામ ઊભા છીએ અમે, પણ ગેટ ખોલવા માટે તૈયાર નથી. એવું તો શું કારું કોરું કામ ચાલે છે અંદર કે એ અમારે જોવું હતું. અને ગામમાં બેરોજગારી પ્લસ પ્રદૂષણ જો સહન કરી અને અમે જે અમે જો જીવતા હોય તો અમને મજદૂરી પણ નહીં મળતી અહીંયા આગળ, એટલા માટે એકત્રિત થયા. અને કંપનીમાં અમને પ્રવેશ નથી.